બાતમીના આધારે ચોરી કરેલ બે મોટરસાયકલ સાથે રીઢા આરોપીને ઝડપી પાડતી રાવપુરા પોલીસ. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક લીના પાટીલ સાહેબા, નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ તથા સી ડિવિઝનના ઇન્ચાર્જ સહાયક પોલીસ કમિશનર એવી કાટકી સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરમાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તેમજ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપવામાં આવી હતી. તે મુજબ પીઆઈ કે કે જાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એએસઆઈ હરેશકુમાર જલેશ્વરજી તથા હેડ કોન્સ્ટેબલ મનુષભાઈ મહેન્દ્રભાઈને મળેલી બાતમીના આધારે ખારીવાવ રોડ પર રેલવે પેરેલલ ગ્રાઉન્ડ પાસે એક શંકાસ્પદ ઈસમ હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ઊભો હોવાનું જણાયું, જ્યાં તપાસ કરતા શંકાસ્પદ ઈસમ સાથે ચોરીની હીરો સ્પ્લેન્ડર કિંમત વીસ હજાર અને હોન્ડા એક્ટિવા કિંમત ચાળીસ હજાર મળી કુલ મુદ્દામાલ સાઠ હજારનો કબજે કરાયો. આ રીતે બે જુદા જુદા પોલીસ સ્ટેશનોના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. પકડી પાડેલ આરોપીનું નામ ખાલિદ યુસુફભાઈ ગસિયાવાલા તેમ જાણવા મળેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.